ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ કરી કહેર મચાવનાર 2 ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. કાપોદ્રા પોલીસે ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પાસેથી સ્નેચિંગ કરેલા મોબાઈલ પણ કબજે કરાયા છે. ધૂમ સ્ટાઇલમાં બાઇક હંકારી સ્નેચિંગ કરતા હતા એ પલ્સર બાઇક પણ કબજે કરાઈ છે. અન્ય કેટલી ઘટનાને અંજામ આપ્યો તેની કાપોદ્રા પોલીસે તપાસ આરંભી છે. બાતમીના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના મોબાઈલ સ્નેચિંગ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો હતો. સ્નેચિંગના 2 ફોન તથા ગુનામાં ઉપયોગમાં લેવાયેલી પલ્સર મોટરસાયકલ મળીને કુલ 83,000 સાથે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. આરોપીઓ દ્વારા ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાથી પોલીસ દ્વારા અન્ય કોણ સામેલ છે તથા ચોરીના ફોન કોને આપવામાં આવ્યા હતા તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.